પ્રભુ વનમાં ફરતા હતા. ફરતા ફરતા માનસપુર આવ્યા છે. માનસપુરના સત્રધર્મા રાજાના બગીચો હતો ને ત્યાં પ્રભુ આવ્યા છે. એવી સુંદર બગીચાની ત્યાં વનરાય ખીલેલી, શાંત એકાંત સ્થળ જોયું. પક્ષીઓના કલરવ મધુરા મીઠા થતા હતા, ફૂલડાઓ ખીલેલા, એવું પ્રાકૃતિક પ્રભુનું ઓલું પ્રકૃતિનું વાતાવરણ જોયું, એકાંત સ્થાન જોયું. ભગવાનને એ ગમી ગયું. અને મારો વાલો નીલકંઠ વર્ણી વડના વૃક્ષ નીચે મૃગચર્મ બિછાવી જ્યાં પ્રભુ નેત્ર કમળ બીડવા જાય ત્યાં એ બગીચાના માળીને વર્ણી ઉપર નજર પડી. નીલકંઠ વર્ણીને જોતા કદાચ પૂર્વના મુમુક્ષુ હશે, દૈવી જીવ હશે. અને રાજા ત્યાં મોટું સદાવ્રત ચલાવતા હતા. ઘણા વૈરાગીઓ આવતા હતા, સાધુ સંતો પણ ત્યાં કાયમ આવતા હતા. રાજા પણ દૈવી જીવ હતા. ઘણાય સાધુ સંતોને વૈરાગીઓને ત્યાં સાચવતા હતા. અવારનવાર ઘણા આવતા અને એને એને જોયા હતા. એના રંગ ને ઢંગથી રાજાને માળી બે પરિચિત હતા. પણ આ જોગી કંઈક અનોખા છે, આ કંઈક જુદા છે, આવું એને નીલકંઠ વર્ણીના દર્શન માત્રથી થયું. કેમ? રમણીય દર્શન છે. જ્યાં આવે છે એના જેવા નથી, આ કંઈક જુદા છે. એને વર્ણીમાં હેત થવા લાગ્યું. આપણે વાલા ભક્તજનો સૌથી જુદા માનવાની બહુ મોટી વાત છે. આપણી જેવા તો આપણે માની જ લઈએ, પણ આપણા કરતાંય વધારે ઊંચી સ્થિતિને પામેલા અને જુદા માનવાને અને મનાઈ જાય તો એનો બેડો પાર થઈ જાય. અધ્યાત્મ માર્ગમાં આપણે અનેક વસ્તુને પ્રાયોરિટી આપીએ છીએ. માટે ભગવાનના ભક્તે વિચાર કરવો કે આપણે જેટલું લેવલ, જેટલી પ્રાયોરિટી વ્યવહારમાં પરિવારને, આપણા ગોલને જેટલી પ્રાયોરિટી આપીએ છીએ, એમાં ભગવાનનો નંબર કેટલામો આવે છે? પહેલો કે બીજો કે ત્રીજો? પહેલો. તપાસ કરી લેજો, સમય આવે ને ત્યારે ખબર પડે કે કેટલો ભગવાનનો નંબર આવે છે. આ માળીને આંખમાં આ નીલકંઠ પ્રભુની મૂર્તિ કંઈક અલૌકિક હતી, જુદા જ લાગ્યા દુનિયાથી.
પ્રભુએ એક કોપીને ધારણ કર્યું છે, આચ્છાદન વસ્ત્ર પહેર્યું છે અને મૃગચર્મ પાથરી અને મસ્તક ઉપર અંબોડાનો મુંગટ છે. વીજળીના જેમ ચમકારા કરતી મેઘ શ્યામ પ્રભુના એ દિવ્ય વિગ્રહ પર બ્રહ્મ તેજના ત્રણ લીસોટા જેવી ડાબા ખભા ઉપર પ્રભુએ જનોઈ ધારણ કરી છે. કમળના દળ જેવા પ્રભુએ નેત્ર કમળ અને એમાંથી નિરંતર કરુણાનો રસ વહેતો હતો. સારા જગતની કરુણા અને દયા ભેગી કરીએ ને તોય વધી જાય એટલી કરુણા અને દયા મારા વર્ણી પ્રભુના કેવળ નેત્રોમાં હતી. કેવાય કરુણામય નેત્રો છે પ્રભુના. ધ્યાન કરજો, આ કથા ધ્યાનસ્થ છે, કેવળ સાંભળવાની નથી, બધી જ ઇન્દ્રિયોને એકાગ્ર કરી દેવાની. વર્ણી પ્રભુ મારી સામે બેઠા છે ને આપણે જ માળી બની જવાનું, આપણે જ સત્રધરમાં રાજા બનીને એની સેવામાં અને દર્શનમાં એની જેવી આંખ પ્રાપ્ત કરી લેવાની. ઉર્ધ્વપુંડ્ર વિશાળ ભાલમાં શોભે છે, એની મધ્યે કુમકુમનો ગોળ એવો સરસ મજાનો ચાંદલો શોભે છે. શરીર એકદમ કૃશ છે, પણ શરીરમાં શક્તિ એવી અદમ્ય છે અને મુખ કમળ પર બ્રહ્મચર્યની આભા એવી શોભે છે કે દર્શન કરતા એમ થાય કે આ તો કોઈક અલૌકિક પ્રતિભા છે. આમ મહારાજ ધ્યાન મગ્ન થઈ અને વર્ણી વડની નીચે શીતળ છાયામાં બેઠા છે. આ માળીની આંખ તો મૂર્તિ ઉપર જ સ્થિર થઈ ગઈ છે, જાણે પોતે જ મૂર્તિ બની ગયા હોય. માળી એકદમ સ્થિર થઈ ગયો છે. સાથે જયરામદાસ છે, એણે હલાવ્યા. કોને? આ માળીને, કે આ કાંઈ જડ નથી થઈ ગયો ને. હલાવ્યા, હાથમાં ટોપલી હતી માળીની હાથમાં, એટલે એકદમ દંડવટ કર્યા, પગે લાગ્યા, હાથ જોડ્યા. જયરામે પરિચિત આપ્યો કે આ જે નીલકંઠ વર્ણી છે ને એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એના દર્શન પણ મોટા મોટા ને દુર્લભ છે. મોટા મોટા રાજાઓ પ્રાર્થના કરે છતાંય ક્યાંય કોઈ રાજ્યમાં રોકાણા નથી અને તમારા ભાગ્યનો ઉદય થયો હશે એટલે સામે ચાલીને વર્ણી આપ તમારા બગીચામાં પધાર્યા છે. એક તો જયરામે પરિચય આપ્યો, એનો સપોર્ટ મળ્યો, અને એક તો પોતાને મૂર્તિ જોઈને અલૌકિકતા થઈ એટલે પોતે પ્રમાણ નક્કી કરી નાખ્યું કે કોઈ આ દુનિયા જેવો કોઈ માણસ નથી, આનાથી કોઈ ન્યારું છે.
મનમાં વિચાર થયો કે હું રાજાને દર્શન કરાવું. અને મુઠ્ઠીઓ વાળી છે, દોડતા દોડતા રાજા પાસે આવ્યા છે અને કીધું કે રાજાજી, રાજાજી, કે બોલો બોલો, પણ શું છે? અરે પણ શું કહું, અરે પણ બોલો તો ખરા. અરે આપણા બગીચામાં કેવા જોગી આવ્યા છે, કેવા તપસ્વી આવ્યા છે, જો તમે દર્શન કરવા જલ્દી નહીં આવો ને તો તમારા માટે સ્વપ્ન તુલ્ય બની જશે, માટે જલ્દી કરો, આ યોગીના દર્શન કરવા માટે આવો. રાજા કે એવા તો ઘણા વૈરાગીઓ આવે છે. અરે એની જેવા નથી, એનીથી તેઓ આ બહુ જુદા છે. આ જોગીના હું શું વાત કરું? માળી કહે છે કે આ જોગીની તો હું શું વાત કરું, એનું વર્ણન હું શું કરું, એનું રૂપ એટલે આહા, એના મસ્તક પર જટાનો મુંગટ વાળી અને લટો તો એવી એની ગાલ સાથે રમૂજ કરે છે, એના મુખ પર વાળની લટો એવી શોભે છે, એનું મુખ, એની મૂર્તિ એવી કમનીય છે. આ માળીએ મહારાજને જોયા છે ને એટલે મૂર્તિનું વર્ણન રાજા પાસે કરે છે કે મારી પાસે બીજા શબ્દો નથી કે આ શબ્દોથી આ વર્ણિને હું તમને સમજાવું, માટે જલ્દી કરો અને વર્ણિના દર્શન કરવા આવો. અને એવા એ ત્યાગી છે, કદાચ ન પણ રે. અને ભગવાનનો સ્વભાવ હતો ને, એક ગો દોહન માત્ર ભગવાન એક જગ્યાએ રહેતા હતા, તરત ચાલી નીકળતા હતા. રાજા જલ્દી ઉતાવળા ઈ પણ થયા છે. ભગવાનના સ્વરૂપનું એને વર્ણન સાંભળ્યું ને તો ન માથે મુંગટ બાંધવા રહ્યા કે ન ખેસ પહેરવા રહ્યા, ન મોજડી પહેરવા રહ્યા, ને એકદમ દોડાદોડ. રાજા દૈવી હતા, મુમુક્ષુ હતા, એટલે માળી સાથે દોડવા માંડ્યા છે. અને આવી અને જ્યાં એને વરણીના દર્શન કર્યા, બગીચામાં એને વરણીને જોયા ને ત્યાં તો રાજાને એમ થઈ ગયું કે આહા, કેવા બાલુડા છે. એ તક મળે ને વાલા ભક્તજનો દર્શનની, સેવાની, ત્યારે ભૂલવી નહીં, તત્કાળ એ તકને વધાવી લેવી. પૂજ્ય બેન આપણને ઘણીવાર ટકોર કરતા હોય છે, તકે તક કહે છે ને. એક તો આપણી જુવાની હોય, આવો સુંદર સાધુનો જોગ મળ્યો હોય, આ જોગીની મંડળીમાં બેસવાનો મને ને તમને લાભ મળે કેટલું દુર્લભ છે. અને એ તક મળે ને ત્યારે વ્યવહારના કામ બાજુમાં મૂકી દેવા. એટલે કીધું આગળ કે આપણા ગોલ કેટલા હોય. તમે કહો છો ને પહેલા નંબરમાં ભગવાન આવે, પણ અત્યારે જ આ કથા સાંભળતા સાંભળતા કોઈનો ઘરેથી ફોન આવે તો તમે શું કરો?
કોણ નંબરમાં આવે? વ્યવહાર વાળા ને? હા, ખોટું પડ્યું ને? એટલે તક મળે ને ત્યારે ઝીલી લેવી. રાજાના અંતરાત્માએ પ્રમાણિત કર્યું. નજીક આવીને જોવે છે, મહારાજ પદ્માસન વાળી બેઠા છે વૃક્ષ નીચે ધ્યાન મુદ્રામાં. સમગ્ર બ્રહ્માંડનો આનંદ જાણે પ્રભુના મુખાર વિંદના અંદર દેખાઈ રહ્યો હોય. એ પ્રભુના ભૂરા ચીકણાવાળી લટો ગાલ સાથે ગોઠડી કરે છે, તેજસ્વી ભાળ છે, એમાંય તિલક ચાંદલો શોભે છે. મુખ જાણે પ્રભુનું હસતું હસતું મંદ મંદ સ્મિત એવું રેલાઈ રહ્યું છે કે ભલ ભલા ઋષિઓની યોગ સાધનાઓ ચલાયમાન થઈ જાય. મૂર્તિ જોઈને દેહભાન ભૂલાઈ જાય. અરે દેહભાનનું પણ અસ્તિત્વ ન રહે એવું મોહક મધુર દિલ. અને એ પ્રભુએ હાસ્ય જોઈને રાજાને અહો અહો થવા માંડ્યું છે. પ્રભુના અંગમાંથી એવી મધુરી મીઠી કેસરની ચારેય બાજુથી સુગંધ આવે છે. તેજસ્વી ઝળકતું એવી એક અનુભૂતિ રાજાના અંતરાત્મામાં થઈ છે. હૃદયમાં શીતળ શાતા વળી છે. રાજાને પરમ શાંતિનો હૃદયમાં શેરડો પીડ્યો છે. દર્શન કરવા માત્રથી ન વહી શકે આંખ વાટે વિરહ મીઠી વેદના. ઉમાશંકર જોશીએ એક પંક્તિ લખી છે કે જ્યારે આવી આનંદની ઘડી આવે ને ત્યારે કવિ કલ્પના કરે છે કે આનંદ જોતો હોય એના કરતાંય પણ જ્યારે વધારે આનંદ સામે મળી જાય ને ત્યારે ન વહી શકી આંખ વાટે વિરહ મીઠી વેદના, ત્યારે જીવ એ છે આંખડીને કહી દે છે કે અત્યારે હરખના આંસુડા મારે જોતા નથી. જો હરખનું આંસુ આવશે ને તો સામે જેના દર્શન કરું છે ને મૂર્તિ ઝાંખી થઈ જશે. માટે અત્યારે હરખનું આંસુ મારે જોતું નથી, કારણ અત્યારે આંસુડા આવી જાય તો મૂર્તિના દર્શન ઝાંખા થઈ જાય. આમ આંખો પોળી થઈ ગઈ છે, રાજા મટકુંય મારતા નથી, સ્થિર થઈ ગયા છે. મહારાજનું આ દિવ્ય દર્શન કરતા અંતર ધરાતું નથી, નેત્રો થાકતા નથી, આંખો પલકારો રહેતો નથી અને એમ મનમાં વિચાર થાય છે કે આ હું શું જોઈ રહ્યો છું. આપણે દર્શન કરતા હોય તો કેવા કરીએ?
આ કથામાંથી આવું શીખવાનું છે કે દર્શન કેવા કરવા. એકવાર મારા વાલાની સામું જોવાઈ જાય ને તો જો ઈ કેવા તમારે સામું જોવે છે, એને પલકારો માર્યો, એની આડી અવળી દ્રષ્ટિ કરી, આપણે શું કરીએ? સામેથી વ્યક્તિ હાલ્યો આવતું હોય ને તો બેસે ને ત્યાં સુધી. કીધું છે ભગવાને, કીધું છે. એ શું કહેશ, મારે સામું જોઈ રે. આ દુનિયામાં જેની આંખ મળી જાય છે ને એ માતા પિતાનો પ્રેમ મૂકીને હાલતા થઈ જાય છે. આ અનંત કોટી બ્રહ્માંડની હારે એક વાર આંખ મિલાવી દો ને તો બેડો પાર કરી દે. એવા દર્શન કરીએ આ રાજા જેવા આંખથી મારા વાલા નીલકંઠ વર્ણી કે ઘનશ્યામને પીને અંતરમાં ઉતારી દઈએ, ત્યારે જ અંતર નિર્મળ થશે, શુદ્ધ થશે, નિર્દોષતા આવશે, વાસના માત્ર દોડાદોડ ભાગવા માંડશે. અને ત્યારે આ નીલકંઠ વર્ણીની અંતરાત્મામાં કહેતા જીવાત્મામાં પ્રતિષ્ઠા થશે. જ્યારે ધ્યાન કરશો ને ત્યારે નીલકંઠ વર્ણીની મૂર્તિ રાજાની જેમ આબે હુબ તા દ્રશ્ય થઈ જશે. આટલું જ કરવાનું છે. તોય કઠણ, એ જ કઠણ છે ને. વચનામૃત પ્રથમનું પહેલું મહારાજનો જ પ્રશ્ન અને મહારાજ જ ઉત્તર કરે. કઠણમાં કઠણ સાધન કયું? ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી. રહી જાય અખંડ, જો આવી રીતે દર્શન કરીએ ને તો રહી જાય, એકાગ્ર ચિત્તથી તો રહી જાય. પણ આપણે કેવા દર્શન કરીએ છીએ? સ્મરણમાંય આપણા ઠેકાણા નહીં, આપણા દર્શનના ઠેકાણા નહીં, આપણી વૃત્તિ બધી બાજુ ફેલાતી હોય, આપણું મનય બધી બાજુ ફરતું હોય, અને પછી દર્શન કરીએ તો ક્યાં સુધી રહે? દરવાજાની બહાર રૂપચોકી ઉપર બેસો ને ત્યાં બેનપણી મળી જાય, વાતચીત થઈ જાય, ત્યાં દર્શન ભૂલાઈ જાય. ઘરે જઈને કે આજે ઠાકોરજીએ શું પહેર્યું હતું, કેવા વાઘા હતા, મુંગટ પહેર્યો હતો કે પાગ પહેરી હતી? તો આપણે શું કરીએ? હા, આ યાદ નથી, હાલું ભૂલાઈ ગયું. હું કામ મને સહિત દર્શન કર્યા નથી. આમાં એટલું શીખજો કે દર્શન કરવા તો અંતરમાં મૂર્તિ વસી જાવી જોઈએ. કેવું ભગવાનનું સ્વરૂપ છે. કોટી કામદેવ પણ લજ્જા પામી જાય. પુષ્પ ધનવા નામનું એની પાસે ધનુષ્ય છે. ભલભલા હોય એ પણ મોહિત થઈ જાય ભગવાનના રૂપના દર્શન કરી. કામદેવ એવા મોહિત થઈ ગયા કે નિજ સરસ સુપુષ્પ માલા રચી હરિકંઠ મેં પહેનાય. અનેક રૂપ પુષ્પ એના માલા એને બનાવી અને એના કંઠમાં પહેરાવી દીધી. એવા નીલકંઠ વર્ણીના દર્શન કરે છે. રાજા મુમુક્ષુ છે, હૃદયમાં હેત ઉભરાણું છે.
ભગવાન પ્રત્યે વાલા ભક્તજનો જ્યારે ભગવાન ન મળે ત્યારે પણ એની કેવી ભાવના હોય, અને જ્યારે ભગવાન મળે પછી જે માનસમાં ભાવના કેવી પ્રસ્થાપિત થઈ જાય કે અંતરમાં આનંદ ઉઠવા લાગે. જ્યારે ભગવાનમાં અપાર હેત થઈ જાય ને ત્યારે લગ્ની લાગી જાય, એમાંથી અહો અહો ભાવ પ્રગટી જાય. આજે રાજાને ખૂબ ભાવના પ્રગટી છે, સુખની સીમાની અવધિ આવી ગઈ છે કે સુખ માત્ર જો હોય તો જેના હું દર્શન કરું છું ને એવા નીલકંઠ વર્ણીમાં છે. અનંત જન્મના મારા પુણ્ય ઉદય થયા છે. આવું રાજા વિચારે છે કે મને આ જોગીના દર્શન થયા. ભગવાનનું જ્યારે સ્મરણ ભજન થાય ને ત્યારે પૂર્વના પુણ્ય ઉદય થયા હોય, કોઈ મોટા સત્પુરુષની અમી દ્રષ્ટિ પડી હોય ત્યારે જ ભગવાનના દર્શનનું સુખ, દર્શન કરવા ગમે, ભજન કરવું ગમે ને એની રઢ લાગી જાય. રાજા વિચારે છે કે વર્ષોની શ્રદ્ધાપૂર્વક યાત્રા એના લીધે ભગવાનની આજે મને ઝાંખી થાય છે. એમાંય સાક્ષાત પ્રગટ ભગવાનના દર્શનની વાત તો વાલા ભક્તજનો કેટલી મોટી છે, દુર્લભ છે. સત્રધર્મા રાજાના ભાગ્ય ઉદય થયા હશે, કારણ કે કરુણા કરીને અનંત કોટી બ્રહ્માંડના નાથ સામે ચાલી અને એને દર્શન દેવા માટે પધાર્યા છે. રાજાને કેટલો આનંદ થયો છે કે ચૈત્ર વૈશાખનો તડકો હોય અને એમાં ખૂબ તરસ લાગી હોય અને એમાં શીતળ છાયાની છાયા મળી જાય અને કોઈક સુંદર ઠંડો પાણીનો એક લોટો આપી દે અને જે હૃદયમાં ટાઢું થાય, એવું આજે આ રાજાને વર્ણીના દર્શન કરવાથી શરીરમાં ટાઢા શેરડા ફૂટી રહ્યા છે. એનું કારણ હોય તો આ વર્ણીરાજ છે. રાજા કહે છે આજે હું કૃત્ય કૃત્ય થઈ રહ્યો છું, એનું જો કોઈ કારણ હોય તો આ વર્ણીના દર્શન છે. આજે બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે, એનું જો કોઈ કારણ હોય તો આ બાલુડા જોગી છે. જે જોઈતું હોય તે આજે મને મળી ગયું છે. આઠ આટલા વર્ષોથી સદાવ્રત ચલાવું છું, અનેક સાધુ સંતોની સેવા કરું છું. બસ હૃદયમાં ભાવના હતી કે એકવાર સાક્ષાત પુરુષોત્તમ નારાયણનો મને ભેટો થઈ જાય, કાં તો ઓલ્યા પુરુષના મને દર્શન થઈ જાય. આજે મારા અંતરનો બધો જ દાખલો સફળ થયો છે અને મારો દાખલો લેખે લાગ્યો છે. આવું એના અંતરમાં ભાવના પ્રગટી છે.
ત્યારે વરણીના દર્શન એવા અદ્ભુત જ છે. જ્યાં જ્યાં વરણી જતા ત્યાં બધા સ્થિર જ થઈ જતા. પ્રભુ લોજમાં આવ્યા, ગુરુ રામાનંદ સ્વામીને ખબર પડી અને ત્યારે વળતો પત્ર લખી અને કેવડાવ્યું હતું કે કોઈ ભુજ દર્શન કરવા નહીં આવતા, લોજમાં વરણી પધાર્યા છે એના દર્શન કરવા જાજો. એટલે બધાએ ત્યાં દર્શન કરવા આવ્યા. પર્વતભાઈ ગુરુની આજ્ઞાને માન્ય રાખી અને લોજ આવ્યા. લોજમાં આવીને પ્રથમવાર વરણીના દર્શન કર્યા અને અંતરમાં વરણીની મૂર્તિ ઉતરી ગઈ, અખંડ દેખાય. બધી જ ક્રિયામાં વરણી ભૂલાય જ નહીં. મનમાં વિચાર કર્યો કે આ વરણી મને અખંડ દેખાય છે, ગુરુ રામાનંદ સ્વામી પ્રત્યે હું ભગવત ભાવ રાખનારો, ક્યાંય મારી વૃત્તિ ન ખેંચાય અને આ વરણીમાં મારી વૃત્તિ ખેંચાય છે. આ તપસ્વી નહીં પણ આ પુરુષોત્તમ નારાયણ સાક્ષાત ભગવાન પધારેલા છે. કેમ કે પૂર્વના મુક્ત હતા ને, એટલે ઓળખી ગયા અને મૂર્તિ ધારવા માંડ્યા. અને પછી એને એમ કીધું કે આ વાત મારે કોને કેવી, કે વરણી મને અખંડ દેખાવા માંડ્યા છે એ વાત મારે કોને કેવી? પછી એને એમ થયું કોઈને નથી કેવી પણ મારી માને કહું. અને પછી એક દિવસ એના માતા ગાંગુબાઈ એને વાત કરી કે હું આજે લોજ ગયો તો ત્યાં એક તપસ્વી આવ્યા છે, એ તપસ્વી નથી, એ વરણી છે અને એ સાક્ષાત ભગવાન છે. ત્યારે એની માએ એવું કીધું કે જો પર્વત આજ ભલે બોલ્યો, આ વાત કોઈને નહીં કહેતો, બધા રામાનંદ સ્વામીના અનુયાયી છે, એના પ્રત્યે નિશ્ચયવાળા છે, આ કોઈને ન કહેવાય, રામાનંદ સ્વામી કરતા કોઈ મોટું ન હોય. એટલે પર્વતભાઈ કાંઈ ન બોલ્યા, મનમાં મનમાં વાત રાખી. અને પછી રાત્રિએ સુતાતા ગાંગુબાઈ અને તેજ જળ હળતુનો પ્રકાશ થયો અને એ તેજમાં અંજાઈ ગયા અને એમાં આ નીલકંઠ વર્ણીનું દિવ્ય દર્શન થયું. અને એમ કીધું કે માં, તમે પર્વતભાઈની વાત ન માની, અમારા અનાદિ મુક્ત છે, સંપ્રદાયમાં એનું ભક્ત તરીકે પહેલા નંબરમાં નામ આવશે અને એને અમને ઓળખી લીધા છે, એને તમે ઓળખી લેજો, એવું કહીને અદૃશ્ય મૂર્તિ થઈ ગઈ. પછી પર્વતભાઈને બોલાવીને કીધું કે તું જે મને કહેતો હતો ને કે જે તપસ્વી વર્ણી આવ્યા છે, હાચે સાક્ષાત ભગવાન છે, મને દર્શન આપ્યું દિવ્ય ધામમાં, ભગવાન ઊંચા સિંહાસન ઉપર બેઠા છે અને રામાનંદ સ્વામી તો એના હાથ જોડીને બેઠા છે, પણ આ ગુપ્ત વાત કોઈને ન કહેવાય, ગુપ્ત વાત કોઈને કહેવાય નહીં, અત્યારે આ રહસ્ય અંતરમાં રહેવા દેવાય. અને એકવાર પર્વતભાઈએ રામાનંદ સ્વામીને પીપલાણામાં પૂછ્યું કે તમે જે આ તપસ્વી વર્ણી છે એના ઈ ભગવાન ઈ મોટા છે કે તમે મોટા છો, તો મને એનું રહસ્ય સમજાવો. ત્યારે રામાનંદ સ્વામી એમ કીધું કે આ રહસ્યની વાત એવી છે કે આ બહાર ન કહેવાય, તમે અંતરમાં રાખશો, હૃદયમાંથી બહાર નહીં કાઢતા તો તમને આ વાત કહું. ત્યારે કીધું હા ગુરુદેવ, આ વાત હું ક્યારેય નહીં કાઢું. અને જ્યારે એવા જે ગુરુના શબ્દો કે ગુરુના વચનો ક્યારેય એમાં સંશય ન કરે અને એવી જે ગુપ્ત વાત હોય અને એવો જે વિશ્વાસી અને શુદ્ધ હૃદયવાળો શિષ્ય હોય ને એને જ એના ગુરુએ વાત કરે છે. બધાયની મોઢે આ રહસ્યની વાત થતી નથી, એને મળતી નથી. પર્વતભાઈને વાત કરી કે હા, તમે જે વર્ણીને કહો છો એ વર્ણી અમે કાયમ કહેતા અમે ડુગડુગીના વગાડનાર છીએ, ખરા ખેલ ભજવનાર આ સાક્ષાત પ્રગટ પુરુષોત્તમ નારાયણ છે, અનંત કોટી બ્રહ્માંડના ભગવાન છે, સર્વ કારણના કારણ છે, અવતારના અવતારી છે, કરતા હરતા એ જ છે. એ જે તમને મનાણું એ વાત તમારા માટે સાચી છે, અંતરમાં રાખજો, આ મૂર્તિને ભૂલતા નહીં. જે કરો છો એ તમે કરી લીધું છે એ કરજો. આવું ગુરુએ પર્વતભાઈને સમજાવી દીધું. એ વસ્તુ આપણે જ સમજવાની છે. આજ કરીએ કે કાલ કરીએ, ગમે ત્યારે કરીએ, પણ કરે છૂટકો છે. આ વર્ણી કે ઘનશ્યામ જે સ્વરૂપ તમને ગમતું હોય એ હૃદયમાં ધારવાનું છે. હજી આગળનું ખાલી વર્ણી વેશ રમણી દર્શનમ આટલું થયું. ફરીને ક્યારેક યોગ મળશે તો આપણે આખો શ્લોક પૂર્ણ કરીશું.